સુરતમાં ટાંકી ધરાશાયી થયા બાદ હવે ચકાસણી, નેતાઓ નીકળ્યા ગુણવત્તાની ચકાસણી કરવા. પૂર્વ મંત્રી અને ધારાસભ્ય શાળાનું નિરીક્ષણ કર્યું છે. ઓલપાડના સરસ ગામે ઓરડાનું પણ ચેકિંગ કર્યું છે. સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત ઓરડાની કામગીરીનું નિરીક્ષણ કરવામાં આવ્યું છે. રેતી અને સિમેન્ટની ગુણવત્તા વિશે સવાલ, ટેકનિકલ રિસોર્સિસ પર્સનની લાયકાત વિશે પણ શંકા. નિર્માણ અવધિને લઈને પ્રોજેક્ટ પર્સનને સૂચન આપવામાં આવી. વધુ માહિતી સાથે સંવાદદાતા ઉદય જોડાઈ ગયા છે. ઉદય, સુરતમાં ટાંકી ધરાશાયી થયા હવે ચકાસણી કરવામાં આવી રહી છે. નેતાજી હવે ગુણવત્તાની ચકાસણી કરવા માટે પહોંચ્યા છે, શું વિગતો?
હા જી બિલકુલ. થોડા દિવસો પૂર્વે જ સુરતના તડકેશ્વર ખાતે નવનિર્મિત ટાંકી છે તે તૂટી પડી હતી, ત્યારે આ ઘટના બાદ હવે સુરત જિલ્લાના નેતાઓ છે તે મટીરિયલ્સની ગુણવત્તા ચકાસવા માટે નીકળ્યા છે. પૂર્વ મંત્રી અને ઓલપાડના ધારાસભ્ય મુકેશ પટેલ દ્વારા શાળાના ઓરડા અને નવનિર્મિત નિર્માણની કામગીરી છે તે ચકાસણી કરવામાં આવી હતી. ઓલપાડના સરસ ગામ ખાતે સર્વ શિક્ષા અંતર્ગત શાળાના ઓરડાનું નિર્માણ થઈ રહ્યું છે, ત્યારે ધારાસભ્યએ પ્રોજેક્ટના ટીઆરપીને ફોન દ્વારા મટીરિયલ્સની ગુણવત્તા બાબતે ટકોર કરવામાં આવી હતી. મહત્વનું છે કે રેતી અને સિમેન્ટની ગુણવત્તા હલકી કક્ષાની હતી, તેને કારણે જે ધારાસભ્ય છે તે લાલ ગુમ થયા હતા. ત્યારે ટીઆરપીને તેમની લાયકાત પણ પૂછવામાં આવી હતી. નિર્માણ અવધિ બાબતે સમગ્ર વિગત આપવા પ્રોજેક્ટના ટીઆરપીને સૂચન કરવામાં આવ્યું હતું. જી.
જી ઉદય, આભાર વિગત સાથે જોડાય તે બદલ.